નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. વડાલી તાલુકાના વાડોઠ ગામે રેલવે કોન્ટ્રાક્ટરની ઘોર બેદરકારી સામે આવી. એક બાજુ હિંમતનગર ખેડબ્રહ્મા રેલવેનું કામકાજ ચાલી રહ્યું છે, ત્યારે વડાલી તાલુકાના વાડોઠ ગામે રેલવે કોન્ટ્રાક્ટર દ્વારા અંડરબ્રિજનું કામ અધૂરું મૂકી દેવામાં આવ્યું છે, જેને લઈને વાડોઠ, નાદરી, દેલવાડા વગેરે ગામોમાંથી આવતા બાઇક ચાલકો માટે જોખમી રસ્તો પુરવાર થયો છે. રેલવે તંત્ર દ્વારા અંડરબ્રિજની કામગીરી પૂરી ન કરી બાજુમાં રસ્તો મૂકેલ છે, જેમાં ખૂબ જ ખાડા છે અને ચીકણી માટી છે, જે થોડાક વરસાદને લઈને કાદવ કીચડ જેવું થાય છે, જેને લઈને ચારથી પાંચ જેટલા વાહન ચાલકો ઈજાગ્રસ્ત થયા હતા. કોઈકનો પગ ભાંગ્યો તો કોઈકના હાથ પગ છોલાયા. આ રીતે આ રસ્તો આવતા જતા વાહન ચાલકો માટે જોખમી પુરવાર થઈ રહ્યો છે. આજથી બે ત્રણ મહિના અગાઉ રેલવેના કોન્ટ્રાક્ટર દ્વારા અધૂરો અંડરબ્રિજ મૂકી દેવાયો છે, જેને લઈને વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. આ બાબતે તંત્ર અંડરબ્રિજ તાત્કાલિક પૂરો કરી વાહન ચાલકો માટે ખુલ્લો મૂકે તેવી આજુબાજુના ગામના લોકો માંગ કરી રહ્યા છે. Bureau chief Hasmukh Prajapati, I seven news Gujarati, Ramesh સત્યની સાથે.